ગોગા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એટલે આ નોરતે જતો રહ્યો ને દિવાળી આવી ગઈ છે, પરબ લઈ હું તો ટુકડા ભીડાઈ ગયો છે. શું કરવાનું? આ પરબ લઈ હું તો મંદ મંદ થઈ હતી, કોઈ પૈસા પૈસા થી નહીં. આ પૈસા હોય ને તાણી બધા મારા ઘેર આ ઉડી ઉડીને આવતા રહેતા ને હાલ તો કોઈ આવતું જ નહીં. હવે ગોગાન પેલું પડ્યું છે, કોમ છે તો કોઈ આવતું નહીં. પૈસા હોય ને તો આ બધું થાય. એટલે રાજુ થાક લાગ્યો, બેહું હું તો ઘણી વાર હોય. હાય, એકલા પડ્યા છે, શું કરવાનું? એકલા પડ્યા દિવાળીઓમાં, એકલા પડ્યા. આ પૈસા વગર કોઈ નહીં હો.
ધીરુભાઈ, શું કરો હો?
અલ્યા આ કોઈ નહીં, આ ઈટો હમી કરતા તો અલ્યા તમને તો ખબર નહીં પડતી. નોરતા તઈ રમી રમી જતા રહ્યા અને ઈટો હોય કોઈ હમું કરવા આવતું જ નહીં હવે.
એવું?
આ પરબલા બરબલા આવ્યો અને હમું કરવા થોડું ગોકે તો હમું કરવા આવો એમ.
વાત હાચી તમારી.
શું આથી તે હું તો ચાંદ નો મથું છું, આ ઈટો બીટો કેવું પડ્યું છે બધું.
તમે ખાસું પેલું કર્યું છે.
અને હવે આપડે ગોગાનું કોમ લેવું છે સણવા.
હા હડો તો લઈ લો.
તમે ચો હેડ્યા તા?
અમે ઓમ જાતા હતા વળી ગોમ.
એવું એમ?
હા.
તો આપડે સરપંચ આવું છે.
એટલે હડો જ.
આ ધનતેરસ છે ને એટલે.
હું આ શું ધનતેરસ તો છે, હું એ ભૂલી ગયો છું.
કાલ આપડે પેલું ભૂત સાધા હતા એટલે સરપંચ ને કેવું પડશે ને.
હા, કેવું પડે સરપંચ પેલા.
હા હા, જોડો તાર સરપંચ ના કન હડો.
લડો.
હા, ઈટો તો કાલ આવીને હમી કર, બધા આવજો બા હો કાલ.
હા હા આવશો.
પેલા દુરબા ની પરબજી બરબજી બધા બોલેલા આવાથી.
હા રીતે કહડો આગળ.
કાળુબા, તમે તો ભૂત સાધવા તો બીવાતા જ નહીં.
હા. ના ના, બીવા તો હશું.
એટલે તમે તો પોરે ઉડી હેડ્યા હતા શું? એટલે આ તો શું પેલો દોશી નો ગુલામિયા. એટલે એ દુર્બા શું કરો?
આ તો મરી જાય ઓમ્યો.
લે વીરબા, તમે છે ને?
એટલે આમી શું ચાણા?
ધીરુભા ચમ કેવું ચાલે?
હા કાળુબા, આવો વીરબા.
હા,
તમે તો અમારા આખા ઉડે ઉડે કરતા હો છો.
તમે તો પણ તમારે તો હારી રાડે જ ના આવી. તમે આ ચાર તો હું તમારી યાત્રા લેતા ભાડું બોલ.
પણ પરબ લાયા છી.
એટલે આ પરબલાન તો યાત્રા ના લેવાનું હોય શું તાણી?
પણ ડોશી મેલા જ શું કરી બાપડા ઈ.
તાણે તમારે ગેસ આવી જાય એટલે
તમારો ડોશીઓની રાડે જ ના જી તમારે શું?
તમારે ગેસ લાવી દે, તમે પૈસા વાળા ગેસ લાવો.
કશું અમારે પૈસા નહીં, તમે ડોશી લેવા નહીં દેતી, યાત્રા લેવા મેલ મેલ કરે તમે તો આખો દાડો.
યાત્રા લાવવો પડે.
કશું ના લાવવાનું, પરબલાન તો ના લેવાનું હોય.
એટલે શું ના લાવું, તો સુટ્ટા પિતળી મેલા ડોશી લાભ જ પડી.
એટલે એ સાચી વાત છે.
એ કાળે એવું કીધું તું વીરબા, એવું કીધું
કશું નહીં, આ તો અમુક વાત કરતો પેલા.
ઈ તો કોઈને કીધું પણ હડો આપડે પેલે સરપંચ આયા આવું છે.
શું?
એટલે આ કાલ કાળી ચૌદશ નહીં, એટલે ભૂત સાધવા જવાનું છે આપડે.
હારું ફાર્મ હું યાત્રા અંતર આવ્યો પેલી ડોશી કાલ મોટી લોચી જાય છે.
એટલે યાત્રા જ નહીં લેવા હડો.
ના લઈ દેવા દે કાઢેલો.
એટલે એ
કઈ લઈ જાય.
હડો.
ઈ તો ડોશી ક્યાં લઈ જાય.
એટલે કટરા
એટલે દુર્બા ઉનની દિવાળી કેમ કેમ છે?
એટલે શું દિવાળી હારી હોય, જોવો તો એના વેહ તો જોવો.
ઈ તો હાથી વાત દિવાળી સુખી દેખાય હોન.
શું કીધું? આ વીરબા, તમે તો ધોળા બગલા પોક જેવા થઈ છો ને.
એટલે આ ધનતેરસ છે, આ તો કતાળા બતાળા કાઢી હેડ્યા એમ. તમે આમ કાઢ્યા જ નહીં મેલા દાંત ધૂચો બૂચો લઈને બધું પેલું છે.
હવે કાઢો હોય એટલે આ કાળો બા પણ તો ડોશી પતરા ખાયા ક્યું.
દબાઈને ઘરે છે દબાઈને.
હા, એટલે
અલ્યા કાળુભા, આ હોદના આપણે ચેરબો લઈ રહ્યો.
હુએ ભૂત પૂરવા થાય હેડો.
હોય લ્યા, ભૂતપૂર્વા થાય છે.
ઉભારો માં લાબો તો
હાલ ની લ્યા, પાછી હોદના હાલ તો ચો દાવ
હા રડો, પણ પછી ચાણ આવે એમ.
પાછો તો આપણે તો આવશે કે.
એટલે પણ તમે બે બે ચેલા મૂર્ખા છો.
ચમ?
ભૂત તો મોય ના પુરાય.
અલ્યા
આ તો વીરુભા આપણે વિચાર્યું જ નહીં.
હોય લ્યા, આ શું અલ્યા, આ જીવો નેનો હોય ને ભોય ભૂત ના હમાય તો શું કરવાનું?
એટલે તારી આવા ના આવા મૂર્ખા આપણા ગામમાં કેટલા બે બે.
શું કીધું લ્યા?
વીરુભા આરા તો કીધી હો.
એટલે આ કોણ છે ગોબરે?
ગોબરે નહીં, અલ્યા દુર્બા છે અલ્યા.
અલ્યા શું?
દુર્બા આવો અલ્યા ગોબરે દાંતી મેં કઈ છે.
એટલે પરબાજી ગોબરે કને કો, ગોબરે કને કો, એટલે ગોબરે ગોબરે કને કો,
લે ગોબરે, એલા ગોબરે છો દે ગોબરે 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 છો દે ગોબરે. હડા વીરુબા આવો.
ગોબરે ની કા.
હા
મેં આ કઈ છે લ્યા દાખી લ્યા ડોશી મી
એના પટી ગયું મેલો કે હવે.
એટલે વીરબા હોય સમજાઈ ને
નવરાતી નહીં. નહીં નહીં આવવાનું.
બંધ લ્યા, બધા વચ્ચે આબરૂ ના કરવાનું, બંધ હો.
એટલે કાળું પા છે.
અને જો આઈડિયા ચમ
અલ્યા સરપંચ આયા તો આ આપણે કાલ કાળી ચૌદશ નહીં?
એવું છે?
આ તો વીરબા ડોશી ગુલામ થઈને વાળ કરતા
હા, ભૂત સાથે.
આ તમે પેલા હમણાં યાત્રા લેતા હતા એર્યા જ ને, એ તો હું અમારા ખેતરમાં જોવા ગયો હતો.
હતી. યાર
કાળી ચૌદશ ના બીવાતા જ નહીં રાતના.
આ એ પિત્તળીએ સોળતી હતી ક્યાં તો બેટાને.
તમે વાળ ઘસીને આયા મેકો છો અગારો.
અમે ચોય નહીં, તમે મેં આખો છો આ નાતા નહીં તો જાતો છે.
ઈ તો હવે લાવવાનું.
પણ લુગડા નવા લાવો, લુગડા ફુગડા નવા લાવતા નહીં.
અલ્યા મેલો ને પડ્યો હવે.
હું તો દિવાળી પૈસા નહીં, હું તો દિવાળી મંજી છે.
અલ્યા દિવાળી ના સરપંચ ઘેર હશે કે નહીં લ્યા?
હસી હસી
અલ્યા એ તો નહીં હોતા, ચોઈ ચોઈ
હા ઈ
નહીં હોય તો ફોન કરશે આપડે.
રખડવા હતા તારે. તો ભાઈ દૂર બાદ ફોન કરજો.
હા હાલથી કહીજો.
હા બારો તો તમે તો ડોશો ના આવી ના કે.
હા ડોશી ફોન જોવો ના.
હલો સરપંચ બોલ્યા? ઓય આવજો સભા બેઠકમાં, ઓય આપણે થોડી મીટિંગ રાખવી છે તે. રડો વીરબા, આપણે સરપંચ ને વાત થઈ ગઈ છે એટલે તને બે.
સરપંચ આવી હતી આમ લ્યોડો તાણ.
હા આવી હતી.
પાકા ભાઈ
આવી ચીજ નહીં થાય, ફોન કરે ને ના આવે
બફાઈ ના ઓર રાખજો.
પછી નહીં થાય.
જો તાપ પડે હે.
સરપંચ તો આઈને બેઠા છે.
સરપંચ તો આયા છે ત્યાં.
હવે બેઠા તો ખાલી
હા હું શું કહેતો હતો?
કેવા બેઠા છે જુઓ કે પથરી બથરી.
સરપંચ
આવરા વીરુભા, બે બે બે
શાંતિ.
આવો
આવો. એ આવરા કંટાળ કધાડા પધાડા કાઢે નહીં તમે તો
આવો.
ના ઘટશે હવે
વાતના ક્યાં કાઢજો? કયો જાહે પતે વસમાં છોડશો તો
તો જાય જાવું છે.
એટલે માયા તો બધા.
એટલે આપણે મીટિંગ રાખવાની છે.
એટલે આ મીટિંગ ની આજે ડેલિકેટ દાદાજી આજો આજો કંટાળ આજો આજો
તો ફોન એ કે તમે
ઉઠ્યો ઉઠ્યો.
કયો ઘંટા થઈ ગયા છો?
એટલે આ પી પી ને આવી ગયો છે ડોહો તો.
શી કરે?
એ દાતાજી
ડેલીકટ ઓ આવજો આવજો.
આયા વગર આવતા રહ્યા હતા.
લાવો.
મેં કઈ છે, મેં કઈ મારા બાજુ ના બે હતા. એ બે જા ડોહા, મેં કઈ છે તું.
એટલે તુડી આખો દર્શક મજા ઉડે ઉડે.
એટલે મેં કઈ છે ડોહા.
બંધ એટલે હાલ એની વાત મેલો ને થયું હોય મીટિંગ ને આવી એનું કરોડો.
બોલો કાળે તમારે શાંતિ છે?
હો હારું બધું.
હા હેડે.
સમજે કંટાળ?
હા
હા ડેલીગઢ.
હારું ક્યાં ડેલીગેટ?
શાંતિ વીરુભા?
હા
જોરુબા,
આવરા.
હા, હવે તમે ગાડી નહીં આયેલા.
કદા બધા કાઢે કે નહીં? આ બધા કાઢીને તો આવકતા નહીં.
તમે જ રહી ગયા છો.
ડેલિગેટ શું કોમ હોય? એટલે આપણે જ બધું કોમ હોય છે.
તમે મેં કહો ગધેડા વચ્ચે મેલશો.
તો મેલશે ચોક નાખી દે સોકડી.
અને શું કોમકાજ પછી કોણ બોલાય
એટલે આપણે મીટિંગ રાખવાની છે કાલે, આપણે ભૂત સાધવા નહીં જવાનું, કાળી ચૌદશ છે.
રાતે?
હા હા.
એવું છે એમ? એટલે આ તો પેલી ફેર ઉડી હેડ્યા હતા.
એટલે એ તો બધા બીવે, પણ આપડા તો જવું પડશે ને, આજ શું કરશે?
શું કરાય તો હવે?
એવું છે એમ?
હા.
બોલો તાર સરપંચ, શું કરશે કોણો?
તમે બધા કરો તો ભલે કરજો આયોજન સારું, પણ તમે અમારે તો આ આર્યા ડોલો લોકો ખરાબ છે પાછો.
હા, અમારા ગયા સાચી વાત છે.
હવે ઉભરો કરે છે. પેલા ચોરી કરીને આયા પૂળા ખબર છે?
અમે તમારું શું બગાડ્યું છે કાળિયા?
બેવડો ફેવડો ચોરી કરીને આવતો રહ્યો.
આપણે હાલની કશી.
અને તમે
મીટિંગમાં હમણાં રડા મારવા પડશે અને બેહીરો બોલ્યા વગર.
તું શું મારે?
સુરભા, તમે વધના પીન ના આવતા હો બા.
ગોબરા
ઈ તો થોડું ચડી જાય.
હા, મેં કહો હાલે પીને આયા છો.
એટલે આ પીન ના આવે, ભૂત મહી ના.
હા તો પીને મેકાળું મેકાળું.
હા, મેં કહો તો મેં કહો તો ખબર જ પડતી નહીં.
એ નહીં, તમે બધા કોક લાવો છો ને ગચેકડું, એટલે નવું નવું કોક કરો.
હા,
પેલા પૂળા ચોરી ના આવ્યા ઠપકો અમારો અપડો પડ્યો હતો.
હા, પણ આ ડોહો ને આ બધા કોઈ હમા જપતા નહીં, શું કરવાનું?
બધે રાડે જ છો આના નોમની
તો આને તમે આખરી બોધો.
અને રાતે બધું લેતા જ આવો દોડિયામાં,
ઈ તો હું એકલા છે આવું
તમારે એકલા લાવવાનું કોઈ.
બધા ભેળા થઈને લાવજો.
તો મારે એકલા ખાવું છે.
એ તો અમે બધા ભેગા થઈને લાવશે.
ઓય,
હું તો બે પોટલીઓ લઈને
એ તો અમે બધા ભેગા થઈને લાવશે.
એમને એમને જાહો
આવ્યો મારે એકલા.
કે તમે એકલા ખાઈ જાજો, કોણ ના પાડે?
ને, એમને મેં જાઓ ને તો ભૂત વહે પડશે ભાવ,
તમે એકલા લાવજો.
તો શોખ પડતું હું તો ઉડી ગયો.
અને ઘર સુધી નહીં મેલે. ઓય,
શું ઉડી હેડ્યું પકડી રાખશે.
સરપંચ તો રાખવું છે ને આપડે,
હવે રાખો સારું આયોજન તો.
રાખવું જ છે, પણ હારે બધા મસ્તી ના કરો. વાંધો નહીં, કોઈક થોડું બે શબ્દો કહેજો.
તો અમે અરે
આ રહ્યો એવો સદ્દો હતો.
તો પણ બધા એવા એક નહીં, બધા એવા જ છે. પેલા કાળે ના પરબજી બધા એવા જ છે.
ના, આરા બે વધારે ખરાબ છે.
એટલે તમે બે વધારે ખરાબ છો.
પણ કાળાઈ રાતે ભૂત નહીં દેખાય?
તમે
એટલે
કાળાઈ રાતે દેખાય કે નહીં દેખાય? અંધારાના
શી
અલ્યા
એટલું અંધારું હોય છે.
આપણે બીવરાવશું આમાં.
ભૂત જેવા લાગે છે અમે.
તમે ધોળું પહેરીને આવજો.
માર તો બીવરાવા જ છે તમારું અમે.
ઓય, તમે ધોળું પહેરીને આવજો રાતે, નક
દેખો પણ
હાર વડો
દેખાય હોય નહીં અમને નહીં.
બગલા આ તો જો ધોળા બગલા જેવા થઈને આયા.
એટલે પણ
એ તો ડોસી
એ તો
તો ગધાડા
બધા
ડોશી પત્ર પૂછેલો છે.
કાઢીને આવે.
એવું છે.
હા
આ રોડ તો રાતે બધું લેતા આવજો દોડી, આમ જે ખાવાનું હોય ભૂતને બધું એ બધું લાવજો રૂપાવ.
ઈ તો બધું.
સરપંચ, આપણે લાવશે શું?
ગમે તે ભુવન પૂછી લેજો,
તો તમારે જેમ કરતા એમ લાવજો તમે. અમે શું, અમે તો ના, અમારે બહાર જવાનું બે જણા ને
તમારે નહીં આવવાનું એવું એમ?
ભુવન પૂછી લેજો ભાવ.
હોવા જાણે.
હા, તો અમે જે લાવવું એ લાવી દે. હા,
અને વીરુબા વધારે લાવજો ને કે ભૂત બીવરાય ઉડ્યા મરી જાઓ
ઓય,
તો
પડી.
ભૂત ભૂત કઈ તમારે ખાવું છે બંધ થોકી.
લાવશે લા બધા. આમ પૈસા પૈસા આલજો બા બધા.
હા, લેટવા.
માર નથી ખાવું.
એટલે મીટિંગ ચોરી હમણાં માર
એટલે પણ
એ લડો માં
ખાવાવાળા
ઓય સરપંચ બેઠા છે, સરપંચ બેઠા છે, પણ
તમે બે અમાર હોમે લડો છો બે જણા.
શું છે ખબર જ પડતી નહીં.
એટલે
સરપંચ બેઠા છે, તમે એટલું તો મૌન રાખો સરપંચ નું યાર.
તાણી શું આ કાળે દેખાય નહીં
ખબર જ પડતી નહીં.
અરે
હોતો.
શી કરે કાળિયો બૈડ મૂસો.
હાલ આવું કરીને રાતના શું કરશે યાર?
ગોબરો લઈને જ આયા નહીં આજ તો અને
એ બધું તમે ઓર રાખજો, પણ આગળ તો લડામ મરી જાય.
એ તો પેલા પરવીન બાદ દેવું બે જણા આબા નથી કે,
ફેંકે છે.
હા
એટલે
આમ છોકરાને કોઈ લુગડા બીજું લાયક ન લાયા તો તમારે એક ધોતી લાવવું હતું કે?
લાયા છોકરા તો અમી લાયા છે, પણ અમી લાયા પણ હજી લાવું છે. હાલ આયા છે છોકરા.
ગધેડો કાઢીને આવજો બા.
પદના ગધાડા બધાડા કાઢીને આવજો બા.
હા
હા, રોડો તાન હવે મીટિંગ પતાવો એટલે અમારે મોડું થાય છે, બહાર જવાનું છે.
અચો મેલવાના ગધેડો.
કચડા મેલશે તમે જો મેલ્યા છે.
જોડો તાણ હારું.
હો
અમે તો હેડે ઓમ જે હવે ચોય ગઈ.
તો ભાઈ અમારે મીટિંગ છે જે મુંબઈ જવાનું છે કે, પછી અમે હેડો ને તમે આસીનું આયોજન કરજો.
હા હાર જોડો તાણ હાર, એ તો અમે કરશે અમારી રીતે.
હા,
હા આવજો તા.
આ બધો ગપ્પો છે યાર, બીવાઈ મરી જાય ને એટલે નહીં આવતા.
અલ્યા, પોરે ઉડ્યા હતા જોયા હતા બે જણા.
કેવા એલમ પટીઓ મારતા હતા.
ફોન તો મારે કહેવાય નતું આવતું, પણ આ તો હું થોડું સરપંચ નું મોં રાખું ને એટલે આવું કે અરે બીવે બેન મરી જઈશ બોલ.
હા, તાણી. એ પોર દાદા હતા, ઈજા હતા, પટીઓ મારતા હતા.
જોડો, આપડે તો આપણા રીતે જે કરવું કરશે. અડો ખાવાનું વાત ના જેલ દેવડા પેડા લાબાર લાવી દેજો.
અને શિવ ઉમરા ના લાવતા, કોઈ શિવ ઉમરા લઈને આવતા
હા, વિભા.